Hello friends, welcome back to Panchal family vlog. તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, 2 દિવસથી વિશાલભાઈની તબિયત લથડી પડી છે. ભાઈને જોરદાર તાવ આવે છે, ઝાડા ઉલટી થઈ ગયા છે અને એકદમ લૂઝ થઈ ગયો છે. જુઓ, 2 દિવસમાં તાકાત જતી રહી છે બધી. આ ટુર્નામેન્ટ ખેંચી ખેંચીને રમો ને એટલે આવું થાય. બોલિંગો નાખતા આવડે નહીં, બોલિંગો નાખતા હોય પાછા. અને ફ્રેન્ડ્સ, અહીંયા આગળ જુઓ, મમ્મી હવે એમ કહે છે તમે લોકો બહાર જાઓ તો મારા ઘરનું કામ થાય. તો ફ્રેન્ડ્સ, આપણે ઉપડ્યા છીએ અનિલભાઈના ઘરે, જેના જોડે કોમેડી વિડીયો અમારા જુઓ છો તમે લોકો અને લાઇક કરો છો અને કમેન્ટ પણ કરો જ છો અને સપોર્ટ કર્યો છે, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તો આજે ફરીથી અમે એક નવા શૂટમાં જઈએ છીએ. અત્યારે નવું શૂટિંગ કરીએ અને તમને લોકોને મનોરંજન કરાવીએ. અને કેવા લાગે છે વિડીયો એ ફરીથી કમેન્ટ કરજો નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ તૈયાર થવામાં એટલી બધી વાર લગાડે છે. જુઓ, ચાલ ને ભાઈ, હેડ હવે, કેટલી બધી વાર.
બે દિવસે આજે આવ્યો છું.
હા, એ તો એવું જ હોય, બીમાર હોય તો શું થઈ ગયું, 2 દિવસે ન હોય, 3 દિવસે ન હોય, એવું કશું ના હોય. તો ફ્રેન્ડ, જેક બાબુ જુઓ અહીંયા આગળ. આવવાનું છે તારે? મારી જોડે આવવાનું છે?
લઈ જા, જા જા, પાણી અને પાણી ધોઈ નાખ.
ના ભાઈ ના, ના ભાઈ ના, હું તો ના લઈ જાઉં.
જો કે જો.
હટ. એ તો કે નવરો છે. ચલો ફ્રેન્ડ્સ, મળીએ છીએ ત્યાં જઈને હવે ડાયરેક્ટ. તો ફ્રેન્ડ્સ, આપણે વિશાલ માટે મિક્સ ફ્રૂટનું જ્યુસ મંગાવ્યું છે, જે આવી ગયું
તૂટી ગયું છે જો.
લાય
છે ઝેપ્ટોમાં. ચલ હેડ ને, પી લે ને ભાઈ, એટલે જલ્દી નીકળાય.
લાય ને, હવે પી જશે ફટોફટ.
અલા, એથી તૂટી ગયું છે.
સંભાળીને ખોલે ને એ પાર્સલ. એ હે, હવે મમ્મી પૂરેપૂરું તોડ નાખશે,
નહીં તૂટે.
આની અંદર રાખ.
મમ્મી પૂરેપૂરું તોડ નાખશે.
ખોલવું કેવી રીતે? ખોલ દે. લ્યો,
લ્યો,
એને કહેવાય ખેંચી દે બહાર.
હવે આને કાઢી જ કઈ રીતે પણ?
ઉભો રે, લગાઈ દે આર્યું.
એ ના લાય, તૂટી જ ગયું છે આખું.
કે લગાઈ.
આને હાવ તોડી કાઢ્યું અને હવે ના લાગે, એ પતી ગયું. એક કામ કર, આને કોઈ બોટલમાં કે એમાં લઈ લે.
હા, એ તો લઈ લઈએ.
ઢળશે હો. ના ઢળ્યો. બસ, દવા પીધી?
એટલે દવા ઉપર પી જા.
હવે
ચાટ મસાલો નાખો થોડો, ચાટ.
દવા પીધી? ના ના યાર, ચાટમાં અખતરા નહીં કરવાના ખાલી ખોટા. દવા પીધી તે?
ના, દવા હવે.
દવા ઉપર પી લે એટલે તને સારું લાગે.
દવા પી લે, દવા ઉપર જ પી લે જોડે.
બે બે ગ્લાસ પી જા, ખાતો નહીં કશું.
ચલો, દવા પીવો
શું બે ગ્લાસ?
બે ગ્લાસ પી જાય એટલે આ
એટલે સારું થઈ જાય એમ. વાત સાચી છે, દવા પીવે અને જ્યુસ પી લે.
ફ્રેન્ડ્સ, બીમાર પડો ને તો આવા બધા જલસા કરવા મળે.
તો કરવા પડે, તો દવા તો પીવી જ પડે ને. તું તો જો કેવી વાત કરે.
જલસા જલસાની વાત છે, જો બધું પીવા મળે.
જો ફ્રેન્ડ્સ, આપણે અનિલભાઈ ઘેર આવી ગયા, પણ હવે ભાઈએ પોપટ પાડ્યો છે. જુઓ, હાથમાં વગાડીને બેઠા. આ શું મેચ રમશે આ લોકો?
પેલા અમિત મામા, પછી હું અને પછી આ. ના, પેલા પંકિત, પછી અમિત મામા, પછી હું, પછી આ.
છે પંકિત.
પંકિત કે હું નામ આપણી ટીમમાં પેલા હતો એ.
ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ.
મયંક.
મયંક.
હવે આ લોકો એક કહે છે પેટમાં થયું છે, એકના હાથમાં થયું છે, એકના આંગળીમાં થયું છે.
અલ્પેશભાઈને કમરમાં થયું છે.
જો.
એટલે અલ્પેશભાઈ કે હું ફિલ્ડિંગ નહીં કરું, હું તો વિકેટ કીપિંગ જ કરીશ.
પાણી નહીં પીવું?
લો, તો કેન્સલ કરો ભાઈ મેચ, બીજું તો હું હે કેન્સલ કરો ટીમ.
ના ના, ટીમ કેન્સલ ના થાય.
તો શું કરવાનું, રમવાનું?
રમી લેવાનું.
ભલે દુખાય ફરીથી એમ.
માં ભગંદર થયું તોય હું જ્યો તો રમવા.
તું તો યાર તારી વાત થાય.
ભગંદરનું ઓપરેશન તો 10. Practice practice.
શું કરવા જ્યાં હશો?
એ
ખાવા એટલે ખાવા બેઠો, એટલે ખાવા બેઠો બધા માં કહેતો બધા મમ્મી કે કોમ કે હવે કાલ બુધવાર છે, કાલ પોચમનો દાડો છે, કે દિયાબત્તી કરી કાલથી દિયાબત્તી ચાલુ થાય કે ઘેર. મમ્મી કે કાલથી દિયાબત્તી મુહૂર્ત કરી પોચમનો દાડો મારા કે હવે તમે કાઢી જાજે કે. હવે અમને હમણાં આવે એટલે મકાનમાં જી છે, આવે એટલે વાત કરાવો. પેલું મકાન આપણે રાખ્યું ક્રિસમસ, એ સાફ સૂચી કરવા જઈએ છે. આપણે સામે ક્રિસમસ રાખ્યું છે અલાદ માળે.
ભાઈએ પોપટ બહુ મજબૂત પાડ્યો છે. આપણે હળદર ને મીઠું ભાઈને લગાવી દીધું છે. કેવું લાગ્યું? સારું લાગ્યું?
ખાલી હાથ મોમેન્ટ થઈ જાય ને ટુર્નામેન્ટ પૂરતો.
પછી ટુર્નામેન્ટ પછી
કશું વાંધો નહીં. હું અત્યારે બતાવવા નહીં જતો ડૉક્ટરને, એનું કારણ જ એ છે, મારા હારો પાટો બાંધી દે.
એવું?
ના બોલે તો તારે પૂછે.
ના ના, પાટો એ કર જ, એ એમ જ કે ભાઈ પાટો બાંધવો પડશે,
એ બધો જ
અલે એ તો ખાલી માર વાગ્યો ને, માર વાગે ને એટલે કેવું છે, 2-4 દાડા દુખાવો તો રહેવાનો જ લે.
પલાળવાનો નહીં. અરે ગુલાટી મારી છે આખી, મને ખબર છે.
તો શરીરનો લોડ બધો આવ્યો છે હાથ ઉપર બધો.
હા, ગુલાટી મારી છે બહુ જ. અને હુઈ જ જોતો, આખો હુઈ જ જોતો, આ હાથ નીચે હતો. એવી ગુલાટી મારવાની ચો જરૂર હતી પણ.
વિકેટ કીપર છીએ આપણે.
હવે વિકેટ કીપર પર દડો જતો તો જવા દેવા, વિકેટ કીપર આગળ હોય.
વિકેટ કીપરને ત્યાં બધા હાથે ઉપર બંદૂકની ગોળી જેમ બોલ આવી નહીં લે પાછળ.
ચલો હેડો, મટી જા, તમતા ચિંતા ના કર. એક બે દાડામાં નહીં પણ 2-3 કલાકમાં મટી જા બસ.
મટી જાય.
ફ્રેન્ડ્સ, આપણે કોમેડી વિડીયોનો શૂટ કરીએ છીએ જે તમને લોકોને આ બ્લોગમાં જોવા મળશે. અને જુઓ તમે લોકો અમારે જોડે જોડે, કારણ કે અમે બે જણાએ પોઝિશન લઈ લીધી છે અમારી વિડીયો શૂટ કરવાની. જે પ્રમાણે આગળ બ્લોગમાં કીધું કે ભાઈ અમે શૂટિંગમાં જઈએ છીએ, તો શૂટિંગ ચાલુ કરી દીધું છે, તો જોડે જોડે તમે લોકો પણ મજા લો. ચલો.
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
હા, જાડિયો તોતડો મને ઘણા દિવસે ભેગો થયો છે, તો આજે એની મજા લઉં અને થોડું બોલતા શીખવાડવું. જોજો તમે.
એ જે
એ અનિલ, એ ફોન મૂકતો.
હા,
રકાબી બોલતો.
રબાકી.
રકાબી.
રબાકી.
રકાબી.
રબાકી.
રિક્ષા બોલ હેડ.
રિસ્કા.
રિક્ષા.
રિસ્કા.
અલ્યા રિક્ષા.
હા, રિસ્કા.
હવે જવા દેજે બાદ, તને નહીં ફાવે બોલે. બ્લુટૂથ બોલ.
બતુલુત.
બ્લુટૂથ.
બતુલુત.
બ્લુ.
બ્લુ.
તુ.
તુ.
થ.
થ.
બતુલુત.
હા, એ તો કહું છું બતુલુત યાર.
બે યાર, આના માટે હું એ ચોપડો થઈ ગયો યાર, જવા દે.
હું મગજની ખેંચે યાર.
આપણે ઘરે આવી ગયા છીએ. વિડીયો અને બધું બહુ મજા આવી ગઈ બનાવવાની, જેમ તમે લોકોએ બ્લોગમાં જોયું. મમ્મી શું કરે છે? શું કરે છે? એસિડિટી થઈ ગઈ, એસિડિટી.
ઓવે બોલે છે ગોળામાં.
તો પેલી જેલીસીસ પી લે ને પણ.
ના, એ નહીં મજા આવતી.
જેલીસીસ પી લેવાય, એનાથી સારું. આ બહુ ના પીવાય. શું બનાવવાનું જમવાનું?
દાળ ભાત.
દાલ બાટી.
દાળ ભાત.
દાળ ભાત, બીજું? પ્લસ મમ્મીએ ચોખા અને દાળ પલાળી દીધું છે. વહેલા વહેલા બનાવી દઈશ ને આજ તો.
હમ.
જમવાનું રેડી થાય એટલે જમી લઈએ. નાસ્તો તો કરી લીધો છે આપણે. જો વિજય મામા આવી ગયા છે બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, વાગવામાં થયા છે અત્યારે 7. હવે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે દીવાબત્તી કરી દઈએ. આ જુઓ શું છે. જેક, જેકો, એકવાર બોલ જેકો, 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 જેકો બોલો, બોલ ને જેકો. ના પાડે છે, નહીં બોલે. તો ફ્રેન્ડ્સ, વિશાલભાઈની તબિયત હજી પણ ડાઉન જ છે, હજી સારું થયું નહીં. વિશાલ અહીંયા ફૂમતાજી લોકોની ચેલેન્જ વિડીયો ચાલે છે, જે જોઈએ છીએ આપણે. તો ફ્રેન્ડ્સ, થોડું કામ છે, આપણે વિડીયો એડિટિંગ કરવાનું એ કરી દઈએ અને ફટાફટ પાછા બ્લોગમાં મળીએ.